આત્મરક્ષા, આ શબ્દ સાંભળીએ ને એટલે તરત જ મગજમાં શારીરિક લડાઈનું ચિત્ર આવી જાય, ખરું ને? પણ આજે આપણે એનાથી થોડું આગળ વધીને વાત કરીશું. આત્મરક્ષાને માત્ર એક ટેકનિક તરીકે નહીં, પણ આજના સમયમાં આત્મવિશ્વાસથી જીવવા માટેના એક જરૂરી કૌશલ્ય તરીકે સમજીશું.
અને આ જ વાત, આ એક વાક્ય જ આખી ચર્ચાનો પાયો છે. વિચારો, આ કેટલો મોટો ફેરફાર છે! આત્મરક્ષાને ઈચ્છા હોય તો શીખોવાળી કેટેગરીમાંથી કાઢીને જીવવા માટે જરૂરી છે એ કેટેગરીમાં મૂકી દે છે. આ એક નાનો પણ ખરેખર ખૂબ જ શક્તિશાળી બદલાવ છે.
તો વિભાગ 1, આજની મુખ્ય જરૂરિયાત. સવાલ એ છે કે કેમ આત્મરક્ષા હવે એક મૂળભૂત કૌશલ્ય બની ગયું છે? કારણ કે હવે આ વાત માત્ર સુરક્ષાની નથી રહી, પણ સશક્તિકરણની બની ગઈ છે. આત્મરક્ષા શીખવી એટલે સુરક્ષિત અને સશક્ત જીવન તરફ એક મક્કમ પગલું ભરવું. અહીંયા વાત ડરીને જીવવાની નથી, પણ દરરોજ દરેક ક્ષણે વધુ આત્મવિશ્વાસ સાથે જીવવાની છે.
હવે આવે છે વિભાગ 2, આત્મરક્ષાનો સાચો અર્થ. પણ શું આત્મરક્ષા એટલે બસ શારીરિક તાકાત? ના, બિલકુલ નહીં. એનાથી ઘણું વધારે છે. ચાલો સમજીએ કે એનો સાચો અર્થ શું છે.
જુઓ, અહીં બે બાજુ છે. એક તરફ છે શારીરિક શક્તિ, જે મોટાભાગના લોકો વિચારે છે. પણ બીજી તરફ, અને એટલી જ જરૂરી છે, માનસિક તૈયારી. ખરી આત્મરક્ષા તો આ બંનેના સંતુલનથી જ શક્ય બને છે.
તો ટૂંકમાં, આત્મરક્ષા એટલે શું? એ શારીરિક કૌશલ્ય અને માનસિક તૈયારીનું એક એવું જોડાણ છે જે અંદરથી સુરક્ષાનો અનુભવ કરાવે. જ્યારે મન અને શરીર બંને એકસાથે તૈયાર હોય, ત્યારે જ સાચો આત્મવિશ્વાસ આવે.
ઠીક છે, તો હવે વિભાગ 3, શક્તિ, સતર્કતા અને આત્મવિશ્વાસ. આ બધું શીખવાથી મળે શું? વેલ, એના ત્રણ મુખ્ય ફાયદા છે અને એ માત્ર શરીરને નહીં, પણ મન અને આત્માને પણ મજબૂત બનાવે છે.
આ ત્રણેય ફાયદાઓ છે ને, એકબીજા સાથે જોડાયેલા છે. શારીરિક સુધાર આવે એટલે માનસિક જાગૃતતા વધે અને આ બંને ભેગા મળીને આત્મવિશ્વાસનો એવો મજબૂત પાયો નાખે છે. ચાલો, આ સફરના પહેલા પગથિયાથી શરૂ કરીએ. સૌથી પહેલો ફાયદો તો સીધો શારીરિક છે. નિયમિત પ્રેક્ટિસથી શરીરમાં શક્તિ અને લવચિકતા તો વધવાની જ છે અને એનાથી ઓવરઓલ હેલ્થ પણ સુધરે છે. જાણે પોતાના જ શરીર પર વધુ કંટ્રોલ આવ્યો હોય એવું લાગે.
બીજો ફાયદો છે માનસિક. સતર્કતા વધે છે, ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ વધે છે. આનો અર્થ શું? મતલબ કે ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ શાંત રહીને ઝડપથી સાચો નિર્ણય લેવાની ક્ષમતા વિકસે છે. અને આ તો જીવનમાં દરેક જગ્યાએ કામ લાગે એવી સ્કિલ છે.
અને ત્રીજો અને કદાચ સૌથી મહત્વનો ફાયદો, આત્મવિશ્વાસ. જરા વિચારો, જ્યારે કોઈને એ ભરોસો હોય કે તે પોતાનું રક્ષણ કરવા માટે સક્ષમ છે, ત્યારે એનો આત્મવિશ્વાસ ક્યાં પહોંચી જાય? અને આ કોન્ફિડન્સ ખાલી કોઈ ખરાબ પરિસ્થિતિ માટે નથી, એ તો જીવનના દરેક પાસામાં ઝળકે છે.
તો ચાલો, હવે બધું જોડીએ. વિભાગ 4, સશક્ત જીવન તરફ એક પગલું. જ્યારે આપણે શક્તિ, સતર્કતા અને આત્મવિશ્વાસ આ ત્રણેયને ભેગા કરીએ, ત્યારે શું મળે? માત્ર એક સ્કિલ નહીં, પણ એક સશક્ત જીવન જીવવાની ચાવી મળે છે.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? પહેલું, આત્મરક્ષા હવે કોઈ વિકલ્પ નથી, એ એક જરૂરિયાત છે. બીજું, એ મન અને શરીર વચ્ચેનું એક સુંદર સંતુલન છે. ત્રીજું, એનાથી શારીરિક અને માનસિક બંને રીતે મજબૂતી મળે છે. અને છેલ્લે, આ બધો જ રસ્તો સીધો આત્મવિશ્વાસ તરફ જાય છે.
અને આ બધી વાતો આપણને એક અંતિમ અને બહુ જ મહત્વના સવાલ પર લાવીને ઊભા રાખે છે કે સુરક્ષિત અને સશક્ત જીવનની શરૂઆત આખરે થાય છે ક્યાંથી? કદાચ એનો જવાબ આપણે જેટલું ધારીએ છીએ એના કરતાં ઘણો નજીક છે.